હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય પર્યાવરણ આસપાસની અંદર તેરમું ચેપ્ટર પહાડી રહેઠાણ, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સો ટકા ટાઈપિંગ સાથે સરસ મજાની આપણે પૂર્ણ કરવાની છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો મિત્રો જોઈએ વિષય પર્યાવરણ તેરમું ચેપ્ટર પહાડી રહેઠાણ. પ્રશ્ન એક, વિકલ્પ પસંદ કરીને લખો. તો ગૌરવ જાનીની માતૃભાષા કઈ હશે? તો મહારાષ્ટ્રમાં છે એટલે મરાઠી. મનાલી કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશ. ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટર ઊંચાઈ પર હતું? પાંચ હજાર. નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? ચાંગપા. નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? પશ્મિના. નામગ્યાલના તંબુના ઘર કયા નામે ઓળખાય છે? રેબો. ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા લોકો ઘેટા ચરાવવા જાય છે? ચાંગપા. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાની કમેન્ટ આવે છે કે સર અમારે આ પાઠની સમજૂતી જોવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પાઠની સમજૂતી પ્રશ્નો જવાબ સાથે તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો, તમારે બે ત્રણ દિવસ માટે પ્રવાસમાં જવાનું છે. આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લેશો તેની યાદી બનાવો. તો કપડાં, દવા, બેટરી, ચાદર, સૂકો નાસ્તો, સાબુ, કોપરેલ, કાંસકો, બ્રશ વગેરે વસ્તુઓ સાથે લેશો. ત્યાર પછી નીચે જુદા જુદા વિસ્તારોના ઘરના ચિત્રો આપેલા છે. તે ઘર બનાવવા માટે વપરાતી સામગ્રી તેની ફરતેના લંબચોરસમાં લખો. તો મિત્રો આમાં ઘાસ, છાણા, માટી કે લાકડાનો ઉપયોગ થાય, જ્યારે મકાનની અંદર લોખંડ, રેતી, સિમેન્ટ કે ઈંટનો ઉપયોગ થશે. ત્યાર પછી ટીવી સમાચારમાં આવતા જુદા જુદા નગરોના તાપમાન જાણી કોષ્ટક પૂર્ણ કરો. તો અમદાવાદ મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી, લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી, આવું શિયાળામાં બોય. સુરત મહત્તમ એકત્રીસ, લઘુત્તમ પંદર. રાજકોટ મહત્તમ તેત્રીસ, લઘુત્તમ ચૌદ. વડોદરા મહત્તમ એકત્રીસ, લઘુત્તમ ચૌદ. ભાવનગર મહત્તમ ત્રીસ, લઘુત્તમ બાર.
ત્યાર પછી નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. ત્યારબાદ ચારેય રાજ્યોની માંગેલી માહિતી નીચેના કોષ્ટકમાં લખો. તો મિત્રો, આ ઉત્તર દિશામાં આવેલું રાજ્ય છે, બરાબર? આ આવશે પૂર્વ, તો પૂર્વમાં આવેલું રાજ્ય છે, એમાં એક એકમાં રંગ પૂરવાનો છે તમારે. આ છે પશ્ચિમ દિશામાં આવેલું રાજ્ય છે, જે આપણે બધા ઓળખીએ છીએ, અને આ છે દક્ષિણમાં આવેલું રાજ્ય છે, બરાબર? આ તો શ્રીલંકા છે. ચાલો, રાજ્યનું નામ જમ્મુ કાશ્મીર ઉત્તરમાં, લાકડા, તંબુ, ઘાસનું છાપરું વગેરે. ગુજરાત ઈંટ, રેતી, લોખંડ, પથ્થર, માટી, છાણા, લાકડું, પતરા. તમિલનાડુ દક્ષિણ, ઈંટ, માટી, પથ્થર, સિમેન્ટ, લાકડા અને વાંસ. અરુણાચલ પૂર્વ, લાકડા અને વાંસ. તો પશ્ચિમમાં કોણ આવશે? ગુજરાત, બરાબર થઈ ગયું આ રીતે. ચલો, એકમના આધારે વિગત ભરો. તાપમાન, તમારું ગામ પંદર ડિગ્રી. એકમમાં આપેલ લેહ વિસ્તારનું ઠંડુ રણ માઇનસ છ થી સાત ડિગ્રી. પોશાક સાડી, શર્ટ, પેન્ટ, ત્યાં સલવાર, કમીજ, ઊનના કપડાં. ઘર આપણે અહીંયા ગુજરાતમાં પાકા, ત્યાં છાપરાવાળા. ખોરાક દાળ, ભાત, શાક, રોટલી, ત્યાં દૂધ, રોટલી, શાક. પશુપાલન ગાય, ભેંસ, ત્યાં ઘેટા, બકરા અને યાક. ચલો, કૌંસમાંથી શબ્દો પસંદ કરી ચિત્રોના આપેલા ઘરને કયા નામે ઓળખવામાં આવે છે તે લખો. ઝૂંપડું, ઈગલું, તંબુ, ભૂંગો, મકાન. તો આમાં આવશે ભૂંગો, આમાં આવશે તંબુ, આમાં આવશે ઝૂંપડું, આ આવશે ઈગલું, આ આવશે મકાન. તો આ રીતે સરસ મજાનું મિત્રો આપણે અહીંયા સોલ્યુશન જોઈ લીધું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમે કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.